નસીબ ક્યારેય ખરાબ નથી હોતું, બસ આપણે આશા એ લોકોથી રાખીએ છીએ જે આપણા માટે બરાબર નથી હોતા. જિંદગીનો એક બહુ સાધારણ નિયમ છે કે જે વાત તમને તમારા માટે પસંદ ના હોય એ બીજા માટે ક્યારેય ન કરો. જિંદગી સરળ થઈ જાય છે જ્યારે જીવનસાથી સમજદાર હોવાની સાથે સમજવાવાળું મળી જાય છે. એ લોકોને ક્યારેય ન ભૂલશો જેણે તમારો સાથ ત્યારે આપ્યો જ્યારે બીજા બહાના બનાવી રહ્યા હતા. જ્યારે તમને ખ્યાલ આવશે કે તમે એક જ ક્ષણને બે વાર જીવી નથી શકતા, ત્યારે તમને જીવનનું મહત્ત્વ સમજાઈ જશે. ત્યાં રહો જ્યાં તમે દિલથી ખુશ રહી શકો. ખાલી દેખાવ માટે કંઈ કરવું એ બેવકૂફી સિવાય કંઈ નથી. જ્યારે તમને અહેસાસ થાય કે તમને નજરઅંદાજ કરવામાં આવે છે, તો પછી એ જગ્યાએ ફરીવાર જવાનો કોઈ મતલબ નથી રહેતો. એ લોકોથી અંતર બનાવીને રાખવું જોઈએ જે માત્ર ગરજ હોય ત્યારે જ તમને યાદ કરે છે, બાકી તો નજરઅંદાજ કરવાનો કોઈ મોકો નથી ચૂકતા. માણસ ક્યારેય સ્વભાવથી નથી બદલતો. જરૂર પડે ત્યારે થોડા સમય માટે સારા બનવાની એક્ટિંગ કરી લે છે, પણ જરૂર પૂરી થતાં જ પોતાના અસલી રંગમાં આવતા વાર નથી લાગતી. ઘણીવાર આપણે એ લોકોને એટલા માટે ખોઈ દઈએ છીએ કારણ કે આપણે જરૂરથી વધારે એમના માટે હાજર રહીએ છીએ. જીવનમાં થોડુંક સંભાળીને ચાલવું જોઈએ, કેમ કે ઘણા લોકો એવા હોય છે જે આપણી ભૂલની રાહ જોઈને બેઠા હોય છે.
લગ્ન કર્યા વગરની માત્ર છોકરીઓ જ નહીં, નોકરી વગરના છોકરાઓ પણ એક ઉંમર પછી પરિવાર પર બોજ બની જાય છે. પોતાનું દર્દ મહેસૂસ કરવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. આ દુનિયા એ નથી જોતી કે પહેલાં તમે શું હતા, પરંતુ એ જુએ છે કે અત્યારે તમે શું છો. જે લોકો તમારી લાગણીની કદર નથી કરતા એ લોકોને અલવિદા કહી દેવામાં કોઈ જ બુરાઈ નથી હોતી. આપેલું વચન અને કામ આવેલો માણસ, આ બે વસ્તુઓને જિંદગીમાં ક્યારેય ન ભૂલશો. અમુક રસ્તાઓ પર આપણે એકલા જ ચાલવું પડે છે. ના મિત્ર, ના પરિવાર, ના કોઈ સાથી, બસ આપણે અને ભગવાન. જિંદગી એટલું તો બધાને શીખવાડી રહી છે કે સંબંધ બધા સાથે રાખો, પણ અપેક્ષા કોઈ પાસે નહીં. વરસાદ જતો રહે એટલે છત્રી એક બોજ બની જાય છે, એમ લાભ મળવાનો બંધ થાય એટલે વફાદારી ભૂલાઈ જાય છે. લાખ કોશિશ કરવા છતાં જો કોઈ તમને ના સમજે તો પછી પોતાની જાતને સમજાવીને એ વ્યક્તિથી દૂર થઈ જવું જોઈએ.